જૂનાગઢના જીમખાનામાં ચાલતા ખાનગી મેનેજમેન્ટની સામે હવે તંત્રએ જીમખાનાનો કબજો લીધો છે અને હવે જીમખાનાનું મેનેજમેન્ટ તંત્ર કરશે. ટૂંક જ સમયમાં કલેક્ટરની અધ્યક્ષતામાં કમિટી બનાવાશે. કમિટીમાં અધિકારીઓને મેમ્બર તરીકે રાખવામાં આવશે. અત્યાર સુધી ખાનગી લોકો કરતા હતા જીમખાનાનું મેનેજમેન્ટ. જીમખાનાના મેમ્બરોને હવે નવી સુવિધાઓ પણ મળવાની છે. ત્યારે આ જે કબજો છે તે તંત્ર દ્વારા આજે લેવામાં આવ્યું છે, જેમાં જૂનાગઢના પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ અને તેમની ટીમ દ્વારા આ કબજો લેવામાં આવ્યો છે. જૂનાગઢના સરદાર પટેલ ચોકમાં આવેલા જીમખાનાને લઈને તંત્રને અનેક ફરિયાદો મળી હતી, જેને લઈને એક કમિટીની રચના કરવામાં આવી અને તેમાં હક ચોકસી કરવામાં આવી અને તેમાં હક ચોકસી બાદ ખબર પડી કે આ જે જમીન છે તે સરકારી હોવાનું સામે આવતા હાલ તંત્ર દ્વારા આ જીમખાનાનો કબજો લેવામાં આવ્યો છે.
જી સર.
જૂનાગઢમાં સરકારી મિલકતોની જાળવણી કરવી, ઓળખી અને તેની સારી રીતે જાળવણી કરવાની સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે. આવા સંબંધે જૂનાગઢમાં જેટલી પણ સરકારી પ્રોપર્ટીઓ છે તેમને સરકાર પક્ષે કબજો લઈ અને સાચવવા માટેની એક ઝુંબેશ છે. આ ઝુંબેશના ભાગરૂપે સિટી સર્વે સુપરિન્ટેન્ડન્ટ દ્વારા હક ચોકસી કરવામાં આવેલ. આ હક ચોકસીમાં વોર્ડ નંબર 8, સિટી નંબર 38 અને સિટી સર્વે નંબર 972 વાળી મિલકત સરકારશ્રી ઠેરવવામાં આવેલ છે. આ ઝુંબેશના ભાગરૂપે સરકારી કરતા આ મિલકતનો કબજો મામલતદારશ્રી અને સિટી સર્વે સુપરિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા સંયુક્ત રીતે લેવામાં આવેલ છે. આ જીમખાનાની જે મિલકત છે, આ મિલકતમાં હવે આગામી સમયમાં અમે કલેક્ટર સાહેબને દરખાસ્ત મોકલવાના છીએ કે એનો વચગાળાનો જે વહીવટ છે એ વહીવટ ચલાવવા માટે નવી કમિટી બનાવવામાં આવશે અને આ સમગ્ર જે વહીવટ છે એ સરકાર પક્ષે આગામી સમયમાં લેવામાં આવશે અને ટૂંક સમયમાં પુનઃ બધી પ્રવૃત્તિઓ ચાલુ કરવામાં આવશે. આમ જોઈએ તો સમગ્ર મિલકત છે એ શ્રી સરકાર ઠેરવેલ છે, એટલે એનો વહીવટ છે એ સરકાર પક્ષે થવો જોઈએ. આથી કલેક્ટર સાહેબને અમે દરખાસ્ત માટે એમાં જે પણ કામ ધરાવતા, જેમ કે બાંધકામ, રમતગમત અને હિસાબ, આ તમામ ક્ષેત્રના જે નિષ્ણાંત અધિકારીઓ છે એમની કમિટી બનાવવા માટે દરખાસ્ત કરવામાં આવશે.